નમસ્કાર મિત્રો, તો સ્વાગત છે તમારું બધાનું Forest Waala YouTube ચેનલના એક નવા વિડીયોમાં. સૌપ્રથમ તો દિવાળીની તમામ મિત્રોને શુભકામના. તો આજના વિડીયોમાં ખાસ વાત કરવાનું છે કે ગુજરાત સરકારની આવનારી તમામ પરીક્ષાની તૈયારી માટે છે તે ગુજરાત સરકાર દ્વારા છે તે કોચિંગ સહાય યોજના શરૂ કરવામાં આવેલી છે અને તે માટેનું ઓનલાઈન ફોર્મ, તે માટેનું ઓનલાઈન ફોર્મ કઈ જગ્યાએ જમા કરવાનું અને કઈ વેબસાઇટથી આ ફોર્મ ભરવાનું તેની વિગતવાર માહિતી છે તે આપણે આજના વિડીયોમાં મેળવવાના છે. તો ખાસ વિડીયોને લાઇક, શેર અને તમારા મિત્રો સુધી શેર કરી દો, જેનાથી કોચિંગ સહાય યોજનાની તમામ મિત્રો સુધી આ માહિતી મળી જાય. મિત્રો, સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા ઉમેદવારો માટે છે તે ખુશખબર. તે માટેના ઓનલાઈન અરજી ફોર્મ કેવી રીતે ભરવું તેની વાત કરીએ તો સૌપ્રથમ આ કોચિંગ સહાય યોજના છે તે નિયામક વિકાસી જાતિ કલ્યાણ ગાંધીનગર દ્વારા છે તે જાહેરાત આપવામાં આવેલી છે. ઉમેદવારોને પૂર્વ તૈયારી માટે છે તે વીસ હજાર પ્લસ ઉમેદવારોને છે તે સહાય મળવાપાત્ર છે. તે માટેના ફોર્મ છે તે એક નવ બે હજાર પચીસથી પંદર દસ બે હજાર પચીસ સુધી તમામ મિત્રો છે તે આ કોચિંગ સહાય યોજનામાં ફોર્મ ભરી શકશે અને તે માટેની ફોર્મ જમા કરવાની છેલ્લી તારીખ છે તે એકત્રીસ દસ બે હજાર પચીસ સુધી છે. તો હવે જાહેરાતની વાત કરીએ તો વર્ષ બે હજાર પચીસ છવ્વીસ અંતર્ગત જે નિયામકી વિકાસ કલ્યાણ જાતિ ગુજરાત ગાંધીનગર દ્વારા છે તે ત્રણ કોચિંગ સહાય યોજના છે તે અમલમાં ઈ કલ્યાણ સ્પાટ મારફતે કરવામાં આવેલી છે. તે માટેની ફોર્મની જે વેબસાઇટ છે જે તમે સ્ક્રીન પર જોઈ શકો છો. અને વર્ષ બે હજાર પચીસ અંતર્ગત વિદ્યાર્થીઓને તાલીમોને નિયમિત કોચિંગ સહાય યોજના લાભ આપવા ઈ સમાજ કલ્યાણ પાસપોર્ટ મારફતે ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવેલી છે. તો સૌપ્રથમ ઉમેદવારોનું છે તે શરૂઆત તૈયારી માટે છે તે ત્રણ કોચિંગ સહાય યોજના શરૂ કરવામાં આવેલી છે. તેમાં સૌપ્રથમ ઈ સમાજ કલ્યાણ સ્પોર્ટ અને જે યોજના ઈ સમાજ સ્પોર્ટ મારફતે ઓનલાઈન અરજીઓ મંગાવવાની તે બંને કોચિંગ સહાય યોજનાની વાત કરીએ તો સ્પર્ધાત્મક પરીક્ષા વર્ગ એક, બે અને ત્રણની પૂર્વ તૈયારી માટે તાલીમ લેનાર સામાજિક અને શૈક્ષણિક રીતે પચાસ વર્ગના તાલીમોને ખાસ પ્રોત્સાહન સહાય યોજના છે તે સરકાર તરફથી છે તે વીસ હજાર પ્લસ ઉમેદવારોને છે તે મળવાપાત્ર છે અને ખરેખર યુવાનોની થતી ફી એ બે પૈકી એ ઓછું હોય છે. સામાજિક અને શૈક્ષણિક રીતે પચાસ વર્ગના વિદ્યાર્થીઓને છે તે આર્થિક રીતે પછાત વર્ગ વિદ્યાર્થીઓને નીટ, જીટ અને ગુજકેટ જેવી પરીક્ષાની પૂર્વ તૈયારી માટે કોચિંગ સહાય યોજના પણ આપવામાં આવે છે. એટલે કે નીટ, જીટ અને ગુજકેટની પરીક્ષાની તૈયારી પર તૈયારી માટે પણ વીસ હજાર પ્લસ ઉમેદવારોને છે તે કોચિંગ સહાય મળવાપાત્ર છે. ત્યાર પછી જે આઈઆઈએમ, સીઈપીટી, એનઆઈએફ, જેવી ઓલ ઇન્ડિયા લેવલની સ્પર્ધાત્મક પરીક્ષાની તેમજ વિદેશ જવા માટે આપણી પડતી જે નોટિફાઈ ગ્રેડ જેવી પરીક્ષાની પૂર્વ તૈયારી માટે કોચિંગ સહાય યોજના પણ વીસ હજાર પ્લસ ઉમેદવારોને મળવાપાત્ર છે. શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસ ઉપરોક્ત યોજનાના અંતર્ગત સહાય મેળવતા ઈચ્છતા વિદ્યાર્થીઓને તાલીમાર્થીઓએ જે ઓફિશિયલ વેબસાઇટ છે તેના ઉપર જઈ અને એક નવ બે હજાર પચીસથી પંદર દસ બે હજાર પચીસ સુધી, એટલે કે એકવીસથી બાવીસ દિવસ છે તે ઓનલાઈન અરજી માટેના દિવસો છે તે ઉમેદવારોને આપવામાં આવેલા છે. વિદ્યાર્થીઓને તાલીમ જે સંસ્થામાં તાલીમ મેળવી હોય તે જ જિલ્લામાં આવેલા જિલ્લા નાયબ નિયામક શ્રી જિલ્લા સમાજ કલ્યાણ અધિકારી જે વિઝા કચેરી છે ત્યાં એકત્રીસ દસ બે હજાર પચીસ સુધી જમા કરવાનું રહેશે. એટલે કે ઉમેદવારોને છે તે ફોર્મ છે તે સ્પોટ પર અરજી કર્યા બાદ તેમની નકલ સાથેની ઓનલાઈન અપલોડ કરેલી તમામ ડોક્યુમેન્ટની નકલ છે તે બિડાણ કરી અને વિદ્યાર્થીઓએ તાલીમાર્થી જે સંસ્થામાં તાલીમ મેળવતા હોય તે જિલ્લામાં આવેલી જિલ્લા નાયબ નિયામક શ્રી વિઝા જિલ્લા કલ્યાણ સમાજ અધિકારી છે કચેરી, ત્યાં ઉમેદવારો છે તે તમામ ફોર્મ જમા કરવાનું રહેશે. વિદ્યાર્થીઓને તાલીમાર્થી દ્વારા ઓનલાઈન અરજી કર્યા બાદ હાર્ડ કોપી જિલ્લા કચેરીએ જમા કરવા માટે આખરી તારીખ છે તે એકત્રીસ દસ બે હજાર સુધીની રાહ જોયા વગર અરજી તાત્કાલિક જમા કરવાની રહેશે. એટલે ખાસ યાદ રાખવું, જે પણ ઉમેદવારો આ કોચિંગ સહાય યોજનામાં ફોર્મ ભરે તેવા તમામ મિત્રો છે તે હાર્ડ કોપી છે તે પોતાના જિલ્લા કચેરી છે ત્યાં એક જમા કરવાનું રહેશે અને તે એકત્રીસ દસ પહેલા છે તે જમા કરવાનું રહેશે. વધારે વાત કરીએ તો ઓનલાઈન અરજી કર્યાના તારીખ પંદર બાર બે હજાર પચીસ સુધીના સમયગાળા દરમિયાન વિદ્યાર્થીઓને તાલીમાર્થી કોચિંગ ચાલુ હોવું જોઈએ. ઉપરોક્ત સ્પોટ પર નિયમ સમય મર્યાદામાં આવેલ અરજીઓની મંજૂરી ક્રિયામાં બજેટ જોગવાઈ અને લક્ષ્યાંકોને ધ્યાનમાં રાખી બનાવવામાં આવનારી મેરિટમાં સ્પર્ધાત્મક વિદ્યાર્થીઓને તાલીમાર્થીઓને નિયામકોનું અગ્રવાત સહાય ચૂકવવામાં આવશે, જેની ખાસ ઉમેદવારોએ નોંધ લાવી. એટલે કે હજી આ માહિતીમાં છે તે ફેરફાર પણ થઈ શકે છે. વધારે વાત કરીએ તો વિદ્યાર્થીઓને તાલીમાર્થીઓને પસંદ કરવાની સંસ્થાના ધારાધોરણ અંગેની સંપૂર્ણ માહિતી છે તે ઓફિશિયલ વેબસાઇટ અને આપણી ટેલિગ્રામ ચેનલ ઉપર મૂકેલી છે, તો ખાસ આપણી ટેલિગ્રામમાં છે તે જોઈન થઈ જજો. તો આજની આ તે જે શૈક્ષણિક સહાય યોજના, એટલે કે જે ઉમેદવારો ગુજરાત સરકારની અને ભારત સરકારની અથવા સ્પોર્ટ્સ છે વિદેશ જવાની તૈયારી કરતા હોય તેવા તમામ મિત્રો માટે છે તે પરીક્ષા આપી અને કોચિંગ સહાય છે તે મળવાપાત્ર છે. તો ખાસ જે પણ ઉમેદવારો આ સહાયક લેવા માંગતો હોય તે ઓનલાઈન અરજી છે તે ભરી અને હાર્ડ કોપી છે તે તમારા જિલ્લા કચેરી અધિકારી છે ત્યાં એક કચેરી છે ત્યાં એકત્રીસ દસ સુધી છે તે પહોંચાડવાનું રહેશે. તો આજની હતી આ માહિતી. માહિતી જો સારી લાગી હોય તો ખાસ તમારા મિત્રોને શેર કરજો. જય માતાજી, જય દ્વારકાધીશ.